જનરલ નોલેજ ભાગ- ૨. યક્ષગણ કયા રાજ્યનું લોકનૃત્ય છે? Karnataka. The Rhythm of Life Band Buddha નૃત્ય નાટકનું સર્જન કોણે કર્યું હતું? ઉદયશંકર. હિન્દી નાટકમાં મુખ્ય લેખક કોણ છે? ભારતેન્દુ હરિશ્ચંદ્ર. રાવણ હથ્થો કયા લોકોનું પ્રસિદ્ધ વાદ્ય છે? વાદી લોકોનું. તબલા વગાડવા માટે કઈ વ્યક્તિ પ્રખ્યાત છે? ઉસ્તાદ અલ્લારખા. શરણાઈ વગાડવા માટે કઈ વ્યક્તિ પ્રસિદ્ધ છે? બિસ્મિલ્લા ખાન. હરિપ્રસાદ ચોરસિયા શાના માટે પ્રસિદ્ધ છે? બંસરી. પંડિત શિવકુમાર શર્મા શાના માટે પ્રસિદ્ધ છે? સુરબહાર. લચ્છુ મહારાજ કયા નૃત્ય સાથે સંકળાયેલા છે? કથક. મૈયા મોરી મેં નહીં માખણ ખાયો કૃષ્ણ ભજનના રચયિતા કોણ છે? સુરદાસ. પ્રભુજી તુમ ચંદન હમ પાની ઝાંકી અંગ અંગ બસ સમાની ભજનના રચયિતા ભક્ત રૈદાસ. કવિ કાલિદાસની પ્રથમ કૃતિ કઈ હતી? માલવિકા અગ્નિમિત્રમ. સૌંદર નંદમ નામના રચયિતા કોણ હતા? અશ્વઘોષ. ઉમાશંકર જોશીને કઈ કૃતિ માટે જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો? નિશીથ. બ્રહ્મસૂત્ર અને શરીર ભાષ્યના રચયિતા કોણ હતા? શંકરાચાર્ય. ચરક સંહિતા શાને લગતો ગ્રંથ છે? આયુર્વેદ. શલ્ય સંહિતા શાને લગતો ગ્રંથ છે? આયુર્વેદ. કાદંબરીના રચયિતા કોણ હતા? બાણભટ્ટ. નૈષધ ચરિતના રચયિતા કોણ હતા? હર્ષ. કાદંબરીમાં કોના ચરિત્રની વાર્તા છે? કૃષ્ણ. બુદ્ધ ચરિતના રચયિતા કોણ છે? અશ્વઘોષ. સાવિત્રી મહાકાવ્યની રચના કોણે કરી હતી? અરવિંદ ઘોષ. સ્વામી દયાનંદ સરસ્વતીએ કયા પુસ્તકની રચના કરી છે? સત્યાર્થ પ્રકાશ. નીતિશાસ્ત્રની રચના કોણે કરી? ભર્તૃહરિ. ભારતના શેક્સપિયર તરીકે કોણ પ્રખ્યાત હતું? કાલિદાસ. પાણિની કઈ ભાષાના વ્યાકરણ શાસ્ત્રી હતા? સંસ્કૃત. કાર્તિકી કૌમુદી તેને લગતો ગ્રંથ છે? સંસ્કૃત વ્યાકરણ. શંકર દિગ્વિજય ગ્રંથમાં કોનો સંવાદ છે? શંકરાચાર્ય વિદ્યાચરણ સ્વામી. કવિ કાલિદાસ કોના ભક્ત હતા? દુર્ગાના. મુદ્રા રાક્ષસ નાટ્યકૃતિના રચયિતા કોણ હતા? વિશાખા દત્ત.
ગ્રંથ પૂરો થાય ત્યાં સુધી પોતાની પત્ની ફાનસ લઈને ઊભી રહી હતી. આ સત્ય હકીકત કયા ગ્રંથ સાથે સંકળાયેલી છે? ભામતી. અવાજ ના થાય. ભામતી ગ્રંથના રચયિતા કોણ હતા? વાચસ્પતિ મિશ્ર. ચરિત્રહીન નવલકથાના રચયિતા કોણ છે? તારાશંકર બંદોપાધ્યાય. વિનય પત્રિકા કોની પુસ્તક છે? તુલસીદાસ. વાર્તા રૂપે નીતિમત્તા સમજાવતો ગ્રંથ કયો છે? પંચતંત્ર. પંચતંત્રના રચયિતા કોણ છે? વિષ્ણુ શર્મા. શુક રંભા સંવાદ કયા પુસ્તકમાં આવે છે? મહાભારત. પોસ્ટ ઓફિસ નવલકથા કોણે લખી છે? રવિન્દ્રનાથ ટાગોર. મૃચ્છકટિકમ નાટ્યકૃતિ કોની છે? શુદ્રક. કુમાર સંભવ કોની કૃતિ છે? કાલિદાસ. કુમાર સંભવમાં કોના જન્મની કથા છે? કાલિદાસ. મેઘદૂત કોની નાટ્યકૃતિ છે? કાલિદાસ. રાજતરંગિણીના લેખક કોણ હતા? કલ્હણ. કયું પુસ્તક પત્રોના રૂપમાં છે? A Bunch of Old Letters. Gandevata પુસ્તકના રચયિતા કોણ છે? તારાશંકર બંદોપાધ્યાય. ગીત ગોવિંદના કર્તા કોણ છે? જયદેવ. ગુલે નગમા પુસ્તક કોણે લખ્યું છે? ફિરાક ગોરખપુરી. બીજક કોની કૃતિ છે? કબીર. આઈને અકબરી કોની કૃતિ છે? અબુલ ફઝલ. મહર્ષિ અરવિંદની કૃતિ કઈ છે? Life divine. Vinoba ભાવેની કૃતિ કઈ છે? ગીતા પ્રવચનો. કામસૂત્ર કોની કૃતિ છે? વાત્સ્યાયન. સારે જહાં સે અચ્છા હિન્દોસ્તાં હમારા કોણે લખ્યું છે? મોહમ્મદ ઇકબાલ. પૃથ્વીરાજ રાસો કોણે લખ્યું? ચંદ બરદાય. દશ કુમાર ચરિત્ર કોની કૃતિ છે? દંડી. ભારત ભારતી કોની કૃતિ છે? મૈથિલી શરણ ગુપ્ત. ચિદમ્બરા કોની કૃતિના લેખક કોણ છે? સુમિત્રા નંદન પંત. કાબુલીવાલા પુસ્તક કોણે લખ્યું છે? રવિન્દ્રનાથ ટાગોર.
ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીની કબર ક્યાં આવેલી છે? રાજસ્થાન. માલતી માધવ કોની કૃતિ છે? ભવભૂતિ. ઉત્તમ રામચરિત કોની કૃતિ છે? ભવભૂતિ. વિક્રમદેવ ચરિત કૃતિ કોની છે? બિલ્હણ. હિન્દી ભાષાના પ્રથમ કવિ કોણ ગણાય છે? ચંદ બરદાય. ભારતમાં સૌથી વધારે ભાષા બોલાય છે? હિન્દી. પ્રબંધ ચિંતામણી ગ્રંથ કયા પ્રકારનો છે? ઐતિહાસિક. ગુણ રત્નમ કઈ ભાષાના કવિ છે? સિંહાલી. ઇન્ડિયા વિન્સ ફ્રીડમના લેખક કોણ છે? મૌલાના આઝાદ. કિરાતાર્જુનિયમ સંસ્કૃત નાટકના રચયિતા કોણ છે? માધ. આધુનિક યુગની મીરા કોને કહેવામાં આવે છે? મહાદેવી વર્મા.